નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Prerna Pathમાં. નવરાત્રીની પ્રથમ દેવી શૈલપુત્રી માતા. શૈલપુત્રી માતાનો પરિચય. નવરાત્રીનો પહેલો દિવસ શૈલપુત્રી માતાને અર્પણ કરવામાં આવે છે. શૈલરાજ હિમાલયની પુત્રી હોવાથી તેમને શૈલપુત્રી કહેવામાં આવે છે. તેમનું વાહન વૃષભ બળદ છે. એક હાથે ત્રિશૂલ અને બીજા હાથે કમળ ધરાવે છે. શૈલપુત્રી માતાની પાવન કથા. દક્ષ પ્રજાપતિએ ભવ્ય યજ્ઞનું આયોજન કર્યું હતું, જેમાં ભગવાન શંકરને આમંત્રણ આપવામાં આવ્યું ન હતું. આ અશ્રદ્ધા સહન ન કરી શકતા સતી ભગવાન શંકરની અર્ધાંગિની યજ્ઞકુંડમાં કૂદી પડ્યા અને પોતાનો દેહ ત્યાગી દીધું. પુનઃ હિમાલય રાજાના ગર્ભમાં તેઓ શૈલપુત્રી રૂપે પ્રગટ થયા. શૈલપુત્રી માતાની પૂજા વિધી. નવરાત્રીના પ્રથમ દિવસે કલશ સ્થાપના કર્યા પછી શૈલપુત્રી માતાની પૂજા કરવામાં આવે છે. માતાને ચંદન, ફૂલ, અક્ષત, ધૂપ, દીવો અને ફળ અર્પણ કરવામાં આવે છે. શૈલપુત્રી દુર્ગાનું ધ્યાન ધરીને આરતી કરવામાં આવે છે. શૈલપુત્રી માતાની આરતી. શૈલપુત્રી માતાની આરતી ઉત્સાહપૂર્વક ગવાય છે, જેમાં માતાની શક્તિ, કરુણા અને કૃપાનું વર્ણન કરવામાં આવે છે. શૈલપુત્રી માતાની ભક્તિનું મહત્વ. ભક્તિપૂર્વક માતાની કથા સાંભળવાથી પાપો નષ્ટ થાય છે. મનમાં અડગતા, સ્થિરતા અને શક્તિનો વિકાસ થાય છે. જીવનમાં દુઃખો અને સંકટો દૂર થાય છે. ભક્તોને સાહસ અને ધૈર્ય પ્રાપ્ત થાય છે. શૈલપુત્રી માતાના ચમત્કાર. જે ભક્ત શ્રદ્ધાપૂર્વક માતાની પૂજા કરે છે, તેમના જીવનમાં સકારાત્મક ઉર્જા અને સમૃદ્ધિ આવે છે. માન્યતા છે કે શૈલપુત્રી માતાની કૃપાથી અડચણો દૂર થાય છે અને ભક્તનું જીવન સુખમય બને છે. શૈલપુત્રી માતાની કૃપા મેળવવાનો માર્ગ: સત્યનિષ્ઠાથી માતાની આરાધના કરો. પૂજા સમયે સ્વચ્છતા અને પવિત્રતાનું ધ્યાન રાખો. નવરાત્રી દરમિયાન ઉપવાસ અને જાપ કરો.
નિષ્કર્ષ: નવરાત્રીનો પ્રથમ દિવસ શૈલપુત્રી માતાની ઉપાસના માટે ખૂબ જ વિશેષ છે. તેમની ભક્તિ કરવાથી જીવનમાં ધૈર્ય, સ્થિરતા અને આધ્યાત્મિકતા શક્તિનો વિકાસ થાય છે. દર્શક મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય માતાજી, જય શૈલપુત્રી માતા અવશ્ય લખજો. ધન્યવાદ મિત્રો.